કેમ છો મિત્રો, મજામાં જ છો મિત્રો? અત્યારમાં આજે આપણે આજ મોડું થઈ ગયું છે, કેમ કે કાલ આપણે આપણા સુરપુરાએ ગયા હતા લિયાદ, પચાસ કિલોમીટર ચાલીને, તો માનતા કરવાની હતી એટલે આપણે ગયા હતા. એટલે આજે કાલ ચાલ્યા હતા એટલે આજ થોડુંક મોડું થઈ ગયું છે વિડીયો પણ બનાવવામાં. અને મિત્રો, આજે આપણે અત્યારમાં આવી ગયા છીએ વાડીએ. તો આજે આપણે એરંડા લણવાના છીએ. તો મારા બા અને મારા પપ્પાની બધા આવી ગયા છે, તે પણ ત્યાં એરંડા પાસે છે. અને હું પણ થોડોક કપાસ હતો ત્યાં આવ્યો હતો આંટો મારવા, કેમ કે ત્યાં થોડી ઠેલીને લઈ જવાનું હતું એટલે. તો ચાલો મિત્રો, બધા એરંડા લણવા આવી ગયા છે, તો આપણે ત્યાં જવાનું છે.
તો મિત્રો, અહીંયા મારા બાની એરંડા લણે છે ને અહીંયા મારા પપ્પાની છે. તો આપણે ચલો ત્યાં ઘડીક એરંડા લણવા જઈ અને પછી આપણે જવાનું છે પાછું ઘરે.
તો મિત્રો, અત્યારે હું ઘરે આવી ગયો છું. તો કેમ કે અત્યારે હું જમવા આવી ગયો છું અને મોટો ભાઈ પાયો ગારે છે, તો ત્યાં એક જોવા પણ આવ્યો છું કેટલો તેમને પાયો ગાર્યો છે. તો ચાલો મિત્રો, તમને પણ બતાવું કે એમને ટાઢી ખીરનું ઘરનું મુહૂર્ત કર્યું છે. તો મિત્રો, હું પણ જમવા બેસી ગયો છું. તો છે તુવેરનું શાક અને બાજરાનો રોટલો અને રોટલી છે. તો ચલો મિત્રો, પહેલાં જમી લઈએ, પછી પાછું જવાનું છે વાડીએ.
તો મિત્રો, અહીંયા મોટા ભાઈએ એમના ઘરના પાયા ગાર્યા છે, તો એમને કાલે મુહૂર્ત કર્યું છે, તો આજે આટલા પાયા ગાર્યા છે. તમે જોઈ શકો છો, કેમ કે એક ઘર બનાવવાનું છે એટલે. પછી મિત્રો, આપણે જવાનું છે વાડીએ.
તો મિત્રો, મેં પણ જમી લીધું છે અને હું પણ જાઉં છું હવે વાડીએ એરંડા લણવા.
તો મિત્રો, હું પણ ચલાખો લઈને જાઉં છું મારા પપ્પાને એરંડા લણે ત્યાં, કેમ કે બધા એરંડા લણીને ઢગલે નાખવા જવાના છે. તો મિત્રો, મોટો ભાઈ આવી ગયો છે, તો તેને ટ્રેક્ટર લેવાનું છે અહીંયા પાછળ, કેમ કે તેમાં બધા ટ્રેક્ટરને ટોલીમાં એરંડા નાખવાના છે. તો તે પણ ટ્રેક્ટર પાછું લઈને આવે છે. પછી આપણે પાછળ પાછું લઈ જવાનું છે જ્યાં એરંડા લણવી ત્યાં. પછી આપણે હે ને એરંડા તેમાં નાખવાના છે. એટલે અત્યારે બીજી વાડીએથી આવી ગયો છે, તો તે પણ અહીંયા કામ કરશે. તો હું પણ ત્યાં જાઉં છું જ્યાં એરંડા લણે ત્યાં, અને મોટો ભાઈ પણ પાછળ પાછળ આવવા દે છે. તો મિત્રો, અહીંયા આપણે પહોંચવા આવી ગયો છે મોટો ભાઈ, અને આપણે અહીંયા રાખવાનું છે ટ્રેક્ટર, અને જે ઢગલો પડે છે તે ટોલીમાં નાખવાનો છે. તો મિત્રો, મોટો ભાઈ અને મારા પપ્પા બંને એરંડા ઢગલો કરેલો નાખે છે અને હું ઉપર નાખું છું. તો અમે ત્રણેય ઢગલો નાખીએ છીએ એરંડા.
તો મિત્રો, અત્યારે એક વાગી ગયો છે અને અમે પણ અડધા એડા લણ્યા છે સવારના. તો જો મિત્રો, આટલા એડા લણી લીધા છે આ બધા અને બીજા સાંજના લણવાના છે. તો અત્યારે બધા ઘરે જમવા ગયા છે, તો હવે આપણે પણ ઘરે જમવા જવાનું છે. તો મિત્રો, હવે હું અત્યારે આવ્યો તો એરંડાવાળી વાડીએ. તો બધા એરંડા લણે છે અહીંયા અને હવે મારે જવાનું છે ઘરની વાડીએ. ત્યાં ઢોરાને નીણ પૂરવાની કરવાનું છે અને ત્યાં ખેતરે આંટો મારવા જવાનું છે. તો ચલો મિત્રો, આપણે જઈએ ઘરની વાડીએ. તો મિત્રો, અત્યારે આપણે વાડીએ આવી ગયા છીએ. તો આ છે આપણી ઘરની વાડી અને અત્યારે શિયાળાની લીલું બધું નજારો તે હાવ લીલો દેખાય છે, કેમ કે આ છે ઘાસ, આ છે વરિયાળી, આ છે રજકો, તેની આગળ છે થોડા ઘઉં. તો મિત્રો, નજારો પણ એકદમ મસ્ત પ્રકારનો દેખાય છે. તો ચાલો મિત્રો, અત્યારે આપણે જવાનું છે ખેતરમાં આંટો મારવા. તો મિત્રો, અત્યારે વરિયાળી પણ જો બહુ મોટી થઈ ગઈ છે અને રજકો પણ મોટો થઈ ગયો છે અને ઘઉં તો ટીચાણા ટીચાણા માણા થઈ ગયા છે. આ છે અમારી લીલી ડુંગળી, આ છે કોથમરી, આ બીટ અને ફુલાવર છે, પાલક છે, ધાણા છે, મેથી છે, ચણા છે, ઘણી બધી લીલી શાકભાજી પણ વાવી છે. અને આપણે જવાનું છે જીરામાં આંટો મારવા. ચલો મિત્રો, આગળ જઈએ. તો મિત્રો, આપણે જીરામાં પણ આંટો માર્યો. તો મિત્રો, અત્યારે સુકારાના લીધે જીરું પણ થોડુંક સુકાય છે. અને પછી હું આવ્યો તો વરિયાળીના છેલ્લા શેઢે, તો ત્યાં પણ વરિયાળી ઘણી બધી મોટી થઈ ગઈ છે. તો તેને સોરવાની પણ છે અને પછી હાંકવાની છે, એટલે પહેલાં નીંદવાની છે. તો મિત્રો, અહીંયા શેઢો છે અને આ બધી અમારી વરિયાળી છે. તેની આગળ છે, આ સાઈડમાં છે જીરું. તો ચાલો મિત્રો, હવે આપણે જવાનું છે વાડીએ. તો મિત્રો, હું પણ વાડીએ પહોંચી ગયો છું. ત્યાં અત્યારે મેં મેથીમાં આંટો માર્યો, ત્યાં તો ગલુડિયાએ બધું ભાંગી નાખી છે મેથી. જો મિત્રો, પથારી કોણે કરી નાખી છે આ બધી મેથી. મેથી તો સાવ બગાડી નાખી અને અડધી મેથી સાજી છે. અને અહીંયા છે આપણા પોપૈયા, આ બધા પોપૈયા છે. અને બીજું ઘણું નુકસાન કર્યું છે કૂતરાએ. મિત્રો, રીંગણીમાં પણ તોડીને ખૂંદી નાખી છે અને આ લસણમાં પણ થોડુંક ખૂંદી નાખ્યું છે. મિત્રો, ગલુડિયા તો બહુ નુકસાન કરે છે. જો અહીંયા બેઠા તે તમને ગલુડિયા પણ દેખાડું. જો એમ છે એટલે ભાગી જશે.
તો મિત્રો, ગલુડિયાએ રજકો પણ ખૂંદી નાખ્યો છે, મેથી લસણ બધું ખૂંદી નાખ્યું છે અને આ ઘાસમાં પણ ખાડા ગારી ગયા છે. તો મિત્રો, જે ઢોરાને ખવડાવવાનું છે તેમાં પણ બહુ ખાડા ગાર્યા છે. ગલુડિયાએ આજે તો બહુ નુકસાન કર્યું છે, કંઈ વાંધો નહીં તો પણ. તો મિત્રો, હવે આપણે પણ ઢોરાને નીણ પૂરો કરી નાખ્યો છે અને પછી હવે આપણે દીવા અગરબત્તી કરવાની છે. તો મિત્રો, આવીને પહેલાં આપણે ઢોરાને પાણી પાયું હતું અને અત્યારે નીણ પૂરો કરી નાખ્યો છે અને આપણે હમણાં ઓથું દેવાનું છે. અને ચલો, અત્યારે આપણે સુરા આપણા સુરધનભાનો ઓટો વારીને પછી દીવા અગરબત્તી કરી નાખીએ. તો મિત્રો, હવે આપણે આપણા સુરધનભાઈએ દીવા અગરબત્તી પણ કરી નાખી છે અને અહીંયા ઓથું પણ આડું દઈ દીધું છે અને ઢોરા પણ નીણ ખાય છે. તો મિત્રો, હવે અમારે મારે પણ હવે ઘરે જવાનું છે ઘરે, કેમ કે આજે નાહવાનું છે એટલે. તો હમણાં ઘરે જઈને નહીં નાખીશ. તે પહેલાં મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલને ઓન કરી દેજો, જેથી કરીને અમારા નવા વ્લોગ તમને જોવા મળે. તો ચાલો મિત્રો, આપણે આગળના વિડીયોમાં મળીએ. તો ચલો મિત્રો, આપણે જઈશું ઘરે.